નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. જૂના તવરા ગામે દીપડો પાંજરે પુરાયો, ગ્રામજનોએ અનુભવ્યો હાશકારો. જૂના તવરા ગામે દીપડો ફરતો હોવાની જાણ લોકોએ વન વિભાગને કરી હતી. ગામ લોકોએ જાણ કરતા વન વિભાગ એક્શનમાં આવ્યું હતું અને દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરી પાંજરું ગોઠવ્યું હતું. ભરૂચની પૂર્વ પટ્ટી પર આવેલ જૂના તવરા ગામે આટાફેરા મારતો દીપડો વન વિભાગે ગોઠવેલા પાંજરે પુરાતા ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. હાલમાં ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં દીપડા સહિતના વન્ય પ્રાણીઓ દેખાતા હોવાની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે ભરૂચના જૂના તવરા ગામે દીપડો ફરતો હોવાની જાણ લોકોએ વન વિભાગને કરી હતી. ગામ લોકોએ જાણ કરતા વન વિભાગ એક્શનમાં આવ્યું હતું અને દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરી પાંજરું ગોઠવ્યું હતું. આ પાંજરામાં વહેલી સવારે દીપડો પુરાતા ગ્રામજનો એકઠા થઈ ગયા હતા. આ અંગે વન વિભાગને જાણ થતાં દીપડાનું ચેકઅપ કરી તેને અનુકૂળ વાતાવરણમાં છોડવાની તજવીજ હાથ ધરી હતી. તવરા તેમજ આસપાસના આટા ફેરા મારતો દીપડો પાંજરામાં પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.